નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી ગામ ખાતે સરકારશ્રી દ્વારા પશુઓને લંપી નામના રોગનો વેક્સિન આપવામાં આવી હતી. જીથુડી ગામ ખાતે મોટી કુકાવાવથી પશુ દવાખાનામાંથી આવેલ ડોક્ટરોની ટીમ દ્વારા જીથુડી ગામે પશુઓને લંપી નામના રોગથી એકસો પંચ્યાસી પશુઓને રસી આપવામાં આવી હતી. લંપી નામનો એક મોટો રોગ ફરી વખત આવતા પશુપાલકોમાં ભય ફેલાયો છે. આ રોગ ગાયો તેમજ બળદમાં આવે છે. આ લંપી નામના રોગથી પશુના શરીર ઉપર ફોલ્લા થવા લાગે છે અને થોડો સમયમાં પશુઓ મૃત્યુ પામે છે. એટલા માટે સરકારશ્રી દ્વારા ગામડે ગામડે પશુ દવાખાનામાંથી ડોક્ટરોની ટીમ દ્વારા પશુઓને વેક્સિન આપવામાં આવે છે, જેનાથી પશુઓ સુરક્ષિત રહે છે અને સ્વસ્થ રહે છે.
પશુ દવાખાના કુકાવાવથી લંપી રોગ વિરોધી રસી મૂકવા માટે જીથુડી ગામે તારીખ છ આઠ બે હજાર પચીસને બુધવારના રોજ ટીમ આવેલી છે. ગામના શક્ય એટલા બધા જ ગાય વર્ગના પશુઓ, ગાય, વાછડા, વાછડી, બળદ ને એકસો ને પંચ્યાસી પશુઓને રોગ વિરોધી રસી મૂકવામાં આવેલ છે.